આજે જય જગન્નાથ જય જગન્નાથથી સમગ્ર ગુજરાત અને અમદાવાદ શહેર ગુંજી ઉઠ્યું છે, કારણ કે આજે ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી જળયાત્રા નીકળી ચૂકી છે. અમદાવાદ જગન્નાથ મંદિર જે પૌરાણિક મંદિર કહેવાય છે, ત્યાંથી આ એકસો સુડતાલીસમી જળયાત્રા જે છે તે હાલમાં નીકળી ચૂકી છે. ભલે ભગવાન સૌની સુરક્ષા માટે કહેવાય છે, ભગવાન જે છે કહેવાય કે સૌની સુરક્ષા કરે છે, ભક્તોની સુરક્ષા કરે છે, પણ તેમની જળયાત્રામાં સુરક્ષાના જવાનો પણ જોડાયા છે. ભજન મંડળીઓ સાથે સાથે ઘણી બધી મહિલાઓ નાચતે ગાજતે જે છે અત્યારે સાબરમતી નદીના કાંઠે પહોંચી રહી છે અને ત્યાં પણ યજમાન તૈયારી કરી રહ્યા છે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, જળયાત્રા નીકળી ચૂકી છે, મોટી સંખ્યામાં ભક્તો જ્યારે જોડાયા છે ત્યારે કેવો ભક્તિમય આ માહોલ છે?
પાછળ તું મારા હાથનો ઈશારો. શોભાયાત્રા સ્વરૂપે ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી જળયાત્રાનો પ્રારંભ મંદિર મંદિરથી થયો છે અને ભગવાન જગન્નાથજીની આ જળયાત્રા છે તે નિજ મંદિરે ભૂદરના આરે જશે. કહેવામાં આવે છે કે તમામ પૌરાણિક વાયકા બરાબર બાર યાત્રાઓ પૈકીની આ ભગવાન જગન્નાથજીની જળયાત્રાનું પણ એટલું જ મહત્વ રહેલું છે. સાથે જ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો આજથી પહેલા પડાવનો પ્રારંભ છે તે થયો છે અને જળયાત્રાની એક સૌભાગ્યની જે વાત કહેવામાં આવતી હોય છે ત્યારે અહીંયા તમામ જે અહીંયા જે દર્શન લાહવો છે તે લેતા હોય છે અને સાથે જે દ્રશ્ય છે તે પણ અહીંયા જોવા છે તે મળી રહેતા હોય છે અને સાથે જ વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની જળયાત્રાનો આજથી પ્રારંભ છે તે થયો છે. સાત જેટલી ભજન મંડળીઓની સાથે ચૌદ ગજરાજ અને સાથે જે દ્રશ્ય છે જે ઘરે બેઠા પણ સંદેશના દર્શકો જળયાત્રાના દર્શન કરી શકે. ગજરાજોમાં પણ એક મહત્વ રહેલું છે કે ભગવાન જગન્નાથજીની નહીં પરંતુ દરેક શુભ કાર્યમાં હિન્દુ ધર્મમાં જોડાયેલું છે કે ગણેશજીના પૂજન બાદ જ કોઈ શુભારંભ કરવામાં આવતો હોય છે ને એટલા માટે જ ભગવાન જગન્નાથજીની રથયાત્રા હોય કે પછી જળયાત્રા હોય, આ તમામમાં ગજરાજનો જ એટલો મહત્વ રહેલું છે અને એ જ મહત્વ સાથે ભગવાન જગન્નાથજીના જળયાત્રામાં પણ એ જ મહોત્સવમાં પ્રથમ શોભાનું કેન્દ્ર અને પ્રથમ વાજતે ગાજતે જ્યારે જળયાત્રા નીકળતી હોય છે ત્યારે પ્રથમ ગજરાજોને જ આમંત્રણ આપવામાં આવતું હોય છે અને એ જ ગજરાજોની શોભાયાત્રામાં પહેલા જ્યારે ગજરાજો આવતા હોય છે અને જે બાદ ભગવાન જગન્નાથજીની રથયાત્રા હોય કે પછી જળયાત્રા હોય તેનો શુભારંભ છે તે કરવામાં આવતો હોય છે. ભૂદર નદીના આરે વર્ષોથી જે પરંપરા રહી છે અને સાબરમતી નદીના આરે વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રા છે તે લઈ જવામાં આવતી હોય છે. એકસો આઠ કળશ દ્વારા જેમ એકસો આઠનું માળાઓનું પણ મહત્વ રહેલું છે, માળાઓ જપવાનું મહત્વ રહ્યું છે, તે જ પ્રકારે એકસો આઠ કળશ દ્વારા ભગવાન જગન્નાથજીની આ તમામ જે રાખવામાં આવતી હોય છે અને એ જ કળશનું મહત્વ રહેલું છે. પ્રીતિ.
બિલકુલ, એટલે કે એકસો આઠ કળશ તૈયાર છે અને સુંદર મજાના શણગાર સાથે આ કળશને અત્યારે બળદગાડામાં લઈ જવામાં આવી રહ્યા છે. સતત અમને અપડેટ પણ મળી રહી છે અને ખાસ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે સાબરમતી નદીના કાંઠે પહોંચશે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નીતિન પટેલ, પ્રતિભા જૈન જે છે તે પણ જોડાશે.